અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં ખેડૂતે તલનું વાવેતર કર્યું છે અને તલનો પાક હાલ લહેરાઈ રહ્યો છે. તલના પાકમાં સૌથી વધુ રોગ આવતો હોય તો સફેદ માખીનો રોગ આવે છે અને સફેદ માખીના રોગને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાતા હોય છે. ખેડૂતો રોગ નિયંત્રણ યોગ્ય સમય ન કરે તો પાક ઉત્પાદન ઘટવાની પણ શક્યતાઓ રહેતી હોય છે.
નમસ્કાર મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, હાલની અંદર આપણા ખાસ કરીને રાજ્યમાં અને જ્યાં પાણીની સગવડતા છે ત્યાં ઉનાળુ તલનું વાવેતર ખૂબ મોટા વિસ્તારમાં છે અને તલની અંદર અત્યારે જે સમસ્યા છે એના વૃદ્ધિ વિકાસ અટકી જવો, પાંદડા થોડા પીળાશ પડતા રહેવા અને પાનની અંદર જીવાતોનું આક્રમણ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તો આ જીવાત કઈ છે અને જીવાતને આપણે જો પાન ઉલટાવીને જોઈએ તો એની અંદર થ્રિપ્સ અને સફેદ માખીનું ખૂબ મોટું આક્રમણ જોવા મળે. અને આ જીવાતના નિયંત્રણ માટે મિત્રો ખાસ મારી સલાહ છે અથવા ખાસ મારી ભલામણ છે કે આ જીવાતના નિયંત્રણ માટે જૈવિક જંતુનાશકોની અંદર એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ એક પંપમાં સાઠ એમએલ નાખીને છંટકાવ કરીએ અથવા તો બિવેરિયા બાસિયાના એક પંપની અંદર એંસી ગ્રામ લેખે નાખીને છંટકાવ કરીએ. અને ઉપદ્રવ જો ખૂબ વધારે હોય તો આના માટે ખાસ કરીને એસિટામાપ્રિન અથવા તો થાયોમિથોક્ઝામ જેવી જંતુનાશક દવાઓ પણ ઉપયોગ કરી શકાય. અને વધારે પડતું જ્યારે નુકસાન હોય એ વિસ્તારની અંદર થાયોમિથોક્ઝામ નો કોમ્બિનેશન વાળી લેમડા સાયલોથિન સાથેના કોમ્બિનેશન વાળી દવાનો પણ ઉપયોગ કરી શકાય અને એનાથી ખૂબ સારા પરિણામો પણ મેળવી શકાય. આભાર.
અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉનાળુ પાકમાં તલનું વાવેતર કર્યું છે અને તલનો પાક હાલ લહેરાઈ રહ્યો છે. તલના પાકમાં રોગ જીવાતનું નિયંત્રણ યોગ્ય સમયે કરવામાં આવે તો પાક ઉત્પાદન સારું મળતું હોય છે. જ્યારે મોટી સંખ્યામાં ખેડૂતો તલનું ઉત્પાદન લેતા સમયે રોગ નિયંત્રણ ન કરે તો ઉત્પાદનમાં પણ ઘટાડો થતો હોય છે. તલના પાકમાં સફેદ માખી આવે છે, જે સફેદ માખી પાનને કોરી ખાતી હોય છે અને તલમાં આવેલા બવઢા એટલે કે ડોડવાને પણ કોરી ખાતી હોય છે, જેથી પાક ઉત્પાદન ઘટતું હોય છે. પરંતુ સફેદ માખી આવે ત્યારે ખેડૂતોએ શું કરવું જોઈએ જે મુદ્દે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રમેશ રાઠોડ દ્વારા વિશેષ માહિતી આપવામાં આવી હતી. ઉનાળાના સમયમાં રાત્રિના એટલે કે ઢળતી સંધ્યાએ અથવા વહેલી સવારે જો રોગ આવ્યો હોય તેની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવે તો એ વધુ સારું નીવડતી હોય છે અને વધુ સારો જેનું પરિણામ મળતું હોય છે. તડકા સમયે દવા ન છાંટવા પણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. હાલના સમયે સફેદ માખી જોવા મળી રહી છે અને સફેદ માખી આવવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાતા હોય છે. ત્યારે યોગ્ય સમયે જો રોગ નિયંત્રણ કરવામાં આવે તો પાક ઉત્પાદનમાં વધારો થતો હોય છે.